અને લોકો એના વ્રત કરે છે, બેન દીકરીઓ એના વ્રત કરે છે. અને જ્યારે વાત આવે ભુવાજીઓની, ત્યારે કોઈ bhuvaji કોઈને ઇન્વિટેશન નહીં મોકલતા કે તમે મારા ઘરે આવો અને મારી જોડે બાધા લ્યો, કે તમે મને રૂપિયા આલવા આવો. જ્યારે ડોક્ટરની દવા લાગુ ના પડે ને, અને જ્યારે રિપોર્ટ બધા ખોટા પડવા માંડે ને, ત્યારે લોકો દવાખાને દોડીને જઈને થાકી અને પછી દોડીને માતાજીએ, મહાદેવે અને મંદિરે જાય.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ગેનીબેને કીધું કે ભુવા જોડે ન જવું અને ભુવાની બાધા પણ ના લેવી જોઈએ. આ સાંભળીને જેટલા પણ ભુવાઓ છે એ પૂરેપૂરા મેદાનમાં ઉતરી ગયા છે અને ગેનીબેનનો વિરોધ કરવા લાગ્યા છે. અને હાલમાં સોશિયલ મીડિયાની અંદર ગેનીબેનના વિવાદના વિડીયો ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આ જે આ bhuvaji વિડીયોમાં એવું કહી રહ્યા છે કે અમે કોઈને કહેતા નથી કે તમે અમારી જોડે બાધા લેવા આવો, તમે ડોક્ટર જોડે જાઓ અને જ્યારે ડૉક્ટરની દવા કામ ના આવે ને ત્યારે તમે માતાના મંદિરે આવો અને માતાના ચરણોમાં પડી જાઓ છો, ત્યારે માતાજી એના સામું જોવે છે અને એમના બધા દુઃખ દૂર થઈ જાય છે. મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર આવ્યા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌથી પહેલાં તમે આ bhuvaji શું કહી રહ્યા છે વિડીયોની અંદર તે સાંભળો.
અને એ તો દરેક પોતપોતાનું શ્રદ્ધાનું કેન્દ્ર છે, અને જ્યાં શ્રદ્ધા હોય ને ત્યાં કોઈ પુરાવાની જરૂર નથી હોતી. અને વાત રહી માતાજીઓની, ભુવાજીઓની, તો કોઈ ભુવાના ત્યાં કોઈ બી તમે લોકો આવીને અમારી માતાના દીવા નહીં ભરતા કે તમે લોકો અમારા ત્યાં આવીને અમારી માતાના ટોણક અવસર નહીં કરતા. અને આ દેશ ભારત માતા અને આ ધરતી માતા દેવી દેવસ્થાનનું આખું કેન્દ્ર છે. અને દરેક હિન્દુ દેવ દેવી દેવતાઓમાં માને છે, માનતું આવ્યું છે, એટલે તો સનાતન ધર્મ કહેવાય છે. એટલે મહેરબાની કરીને જે કરતા હોય કરો, એનાથી અમને કોઈ તકલીફ નહીં, કોઈ વાંધો નહીં. પણ કોઈ ખોટા ભુવાજીઓને ખોટા ના પાડશો કે કોઈ માતાને ખોટા ના પાડશો. પોચે ઓગળી હરખી નહીં હોતી અન બધા ખોટા બી નહીં હોતા. સમજાય અને વંદન. જય ચેરમાં, જય દ્વારકાધીશ.